નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરનો નિઝામપુરા delux ચાર રસ્તા થયો પાણી પાણી. કોર્પોરેશનની ભૂલ અને પ્રજાને હાલાકી વેઠવવાનો વારો આવ્યો. જીઈબી કેબલની કામગીરી કરતી હતી તે વેળાએ જેસીબી દ્વારા પાઇપલાઇન તૂટતા પાણીનો બગાડ થઈ રહ્યો હોવાની માહિતી. ચાર પાંચ દિવસથી પાણીનો વેડફાટ થતો હોવાથી સ્થાનિકોએ જણાવ્યું હતું. જ્યારે બીજી તરફ સામાજિક કાર્યકર પપ્પુ સોલંકી અને કોંગ્રેસ પક્ષના વોર્ડ એકના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ આપી પ્રતિક્રિયા.
આ delux ચાર રસ્તા છે અને આ delux ચાર રસ્તા ઉપર તમે જુઓ, અહીંયા ડિલક્સથી લઈને નિઝામપુરા અમારું ફતેગંજ બ્રિજ છે ત્યાં સુધી કેબલવાળા દ્વારા આડેધડ ડ્રિલિંગ કરીને ખોદકામ ચાલી રહ્યું છે. અહીંયા delux ચાર રસ્તા જ્યાં ફૂલમાળી બેસે છે એ લોકોના અહીંયા ગટર લાઈન એ ડ્રિલિંગ કરવાથી, કેબલવાળાના ડ્રિલિંગથી ગટર લાઈનમાં હોલ પડી ગયું છે. આ આખું ને આખું પાણી એ ગટરનું છે અને ગટરના પાણી આખા delux ચાર રસ્તા ઉપર વરસાદની જેમ વહી રહ્યા હતા, ત્યારે મેં અહીંયા વરસાદી ગટરમાં એક એ પાણી ગટરનું ડાયવર્ટ કર્યું છે. કેમ કરાયું છે કે રોડ ઉપર પાણી વહેતા હતા ને એનો ફોટો જાગૃત પ્રેસમાં આવ્યો હતો, એટલે અમે આ કરાયું છે. પણ આ કર્યું છે કોણે? તો કેબલવાળાએ. આજે ચાર દિવસથી અમે કામગીરી કરી રહ્યા છે, કામગીરીનો ફોલ્ટ મળતો નથી કે ક્યાં ડ્રિલિંગ કર્યું છે અને એના લીધે આ ગટરો ઉભરાઈને વરસાદી ગટરમાં જોડ્યું છે, વરસાદીમાં પાણી જાય છે.
ઠેર ઠેર આ સમસ્યા ગલીઓમાં પણ જોવા મળી રહી છે, શું કહેશો આ બાબતે?
વડોદરા શહેર આખું ખાડોદરા નગરીનું નામ મળ્યું ને એ આ કેબલ ઓપરેટરોના લીધે અને કોન્ટ્રાક્ટરોના લીધે મળ્યું છે. આખા વડોદરા શહેરની અંદર આડેધડ ઓનલાઈન મંજૂરી લઈને આ લોકો ચોમાસામાં ખોદે છે અને બારે મહિના ખોદકામ ચાલતું હોય છે. આ જ્યારે ડ્રિલિંગ કરે છે કેબલ ઓપરેટરો ત્યારે કોઈ અધિકારી હાજર નથી હોતો, નથી અમારા વોર્ડના અધિકારીઓને જાણ કરવામાં આવતી. એના કારણે થઈને આ મસ્ત મોટું ડ્રિલિંગ ગટર લાઇનમાં થયું છે. કોર્પોરેશને કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને કોર્પોરેશનના અધિકારીઓએ રજૂઆત કરીને આવા કેબલ ઓપરેટરોના લાયસન્સ રદ કરી દેવા જોઈએ.
આખા વડોદરા શહેરમાં ચાર કૃત્રિમ તળાવો ભરાઈને એના કરતાં ડબલ પાણી આ અહીંયાથી વહી રહ્યું છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી, જે જીઈબીનો કોન્ટ્રાક્ટર જે જીઈબીના અંડરગ્રાઉન્ડ કેબલ નાખી રહ્યા છે તે કોન્ટ્રાક્ટર દ્વારા ગટર અને પાણીની લાઈન તોડી નાખવામાં આવી છે, જેના કારણે હજારો ગેલન પાણી ગટરમાં વહી રહ્યું છે. આ ગટર વરસાદી ગટર ના હોત તો અહીંયા ગાડી ચાર ચાર ફૂટ પાણી ભરાઈ ગયા હોત, એટલું હું તમને કહી શકું છું. અને આ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાને બદલે વોર્ડ એકના જેટલા બી કોન્ટ્રાક્ટ કર્મચારી છે એ લોકો નિંદ્રાએ ઘોર નિંદ્રામાં બેઠા છે. આ હજારો ગેલન પાણી, લોકોને પીવાનું પાણી નહીં મળતું. આ ગટર અને પીવાનું પાણી મિશ્રિત થઈને આગળ જઈ રહ્યું છે. આ જેટલા બી લોકો પાણી પીતા હશે એને રોગચાળો ફાટી નીકળશે કે બીમાર થશે, તેની જવાબદારી કોણ?
એટલે
આગળ બી પાણી લીકેજ થઈ રહ્યું છે. એક એક જ જગ્યા પર બસો કિલોમીટર અંતરે બીજું પાણી છે.
આ કોન્ટ્રાક્ટર દ્વારા અવારનવાર ચારથી પાંચ જગ્યા હવે કનેક્શનો તોડી નાખવામાં આવે છે અને ખૂબ જ શરમની વાત છે કે ચાર ચાર કૃત્રિમ તળાવ પાણી ભરાય. આ મેઇન લાઈન છે, જે મહીસાગરથી લાઈન આવે છે એ લાઈન, આમાં ચોવીસ કલાક પાણી હશે. એટલે તમે વિચારો કે ધોધ, આટલો મોટો ધોધ વહે છે, હજારો ટેન્કર ભરાઈ જાય, આખું વડોદરા પાણી પીવે ને એટલું પાણી રોજ વેડફાય છે. એટલે તાત્કાલિક ધોરણે કોન્ટ્રાક્ટરને દંડ કરવો જોઈએ અને જે ગોળ નિંદરમાં વોર્ડ એકના કોર્પોરેશનના અધિકારીઓ છે તેના પર બી ગોર એમના પર બી કાર્યવાહી થવી જોઈએ.